બોલો ગજાનંદ મહારાજ કી જય. કડવું 77મું. કોટા કહે છે કરગરી, એના બાપને ચાપ્યો પાતાળ. જાણશે તો ઘણું થયું, પ્રભુ એ છે તમારો બાળ. કરુણાસાગર કૃપાનિધિ, ક્ષમા કરો આ વાંક. દીન જાણી દયા કરો, એ છે તમારો રાક. ચત્રભુજે પાછું તેડ્યું, કરુણા કરી જગન્નાથ. 996 કર છેદી નાખ્યા, રાખ્યા ચાર હાથ. રુધિર ભર્યો આંસુ ગાળતો આવ્યો શિવની પાસ. એમ કહીને પાયે લાગ્યો, સાંભળો પતિ કૈલાશ. એક મારી વિનતી તમે સાંભળો જુગદીશ. કહી કહેવા લાગ્યો બાણ નમાવી શીશ. સાંભળી કોષે ભરાયા, પોતે ઉમ્યા ઈશ. વઢવા માટે ચાલ્યા, મનમાં ધરી રીસ. મનમાં રીસ ચડી ઘણી, તમે સાંભળો રાજકુમાર રે. સદાશિવ યુદ્ધે ચડ્યા, ધ્રુજે ધરા અપાર રે. કડવું 78મું. એ ભરવાડો એ પિંઢારો, ગોકુળમાં ચારી ગાય. મારા આપ્યા હાથને તે છેદીને ક્યાં જાય? બળવડતા ગણેશ ચાલ્યા ઉંદરે અસવાર. મોર પર સ્વામી કાર્તિક ચાલ્યા શંકરના કુમાર. સિંહ ઉપર વીરભદ્ર ચાલ્યા, વૃષભ ઉપર શિવરાય. સેના બહુ ભેળી કરી, કહું તેનો મહિમાય. ઢાકણ સાંકણ ભૂત પ્રેત પિશાચને વતર, દડુક ચાલે ભૂતળા રાખીને અંતર. હરિજય કૃતવર્માને કહે છે, મહાદેવને સમજાવો. અસુરનું ઉપરાણું કરી શાને વઢવા આવો? શંકર મુખેથી બોલ્યા, આવી લાગી મનમાં ઝાડ. સન્મુખ આવી ઊભા રહી ભાંડવા માંડી ગાળ. હે કાળા અર્જુનના સાળા, ભર્યા ઉચાળા જેહ. મધ્ય રાતે મથુરાથી નાઠો, ગયો વિસરી તેહ. મારી માસી પૂતનાને દહીંના લીધા દાણ. મોસાળાનું છેદન કરીને થઈને બેઠો રાજન. તું આહિરડામાં ઉછર્યો, નથી નાત મારી અજાણી. ત્યારે શંકર પ્રત્યે કોપ કરીને બોલ્યા સારંગ પાણી. મઢે મસાણે ફરતો હીડે રાખ ચોડે અંગ. આક ભાંગ ધતુરો ચાવે, નફ્ફટ તારા ઢંગ. ઢાંકણ સાંકળ ભૂત પ્રેતને નીચ સગે રહેતો. બળદ ઉપર ભાર મૂક્યો, તારા ઘરમાં ન મળે ઘોડો. દાંત દહાડો બાવો થઈને ફરતો, તારા ઘરમાં રોતી નારી. ત્યારે કૃષ્ણ પ્રત્યે કોપ કરીને બોલ્યા છે ત્રિપુરારી. અલ્યા છોકરીઓમાં છાશ પીતો, મરદ મટી થયો મહિયારી. જગતમાં એવું કહેવાયું, જે કાનુડે કાચડી પહેરી. પરનારી શું ક્રીડા કરતો, કહેવાયો વ્યભિચારી. ત્યારે શંકર પ્રત્યે કોપ કરીને બોલ્યા દેવ મોરારી. ભગવાન કહે હું વ્યભિચારી, મુને બધા વિશ્વે જોયો. તું એવો સાધુ હતો ત્યારે ભીલડીને કેમ મોયો? વચન એવું સાંભળીને કોપ્યા શિવરાય. કડાક લઈને ત્રિશૂળ માર્યું, થનાર હોય તે થાય. ત્યારે શ્રી કૃષ્ણએ મૂક્યું સુદર્શન, આવ્યા સામ સામા ઘાય. માહે માહે યુદ્ધ કરે છે, બળ કયું નવ જાય. ગણપતિને કુંવર પ્રદ્યુમ્ન વઢતા બંને કુમાર. વસુમાનને ભટુક ભૈરવ કરતા મારા માર. વીરભદ્રને બળરામ સામા યુદ્ધ કરે માહે માય. શિવને શામળિયો વઢે ત્યાં જોવા સરખું થાય. કાળ ભૈરવ કપાળ ભૈરવ તત્ક્ષણ ભૈરવ સાર. સંહાર ભૈરવ ક્રોધ ભૈરવ દંભ ભૈરવનો સાથ. ઉગ્રસેનને વીરસેન એ બે બળિયા જોધા કહેવાય. આપ આપના ભીરું લઈને યુદ્ધ કરે રણમાય. ભૂત પ્રેત પિશાચ વતર ઢાંકણ વગેરે ચૂસે. અવળા પગે તેને ચૂડેલ કહીએ, રુધિર સહુનું ચૂસે. કૃષ્ણ કેરા મારના ભાલા વાગે ભચોભચ. તલવારોથી ધારોએ કોના નાક વાઢ્યા ટચ. અધમુઆ કીધા હાથ તણી લપ ઢાકે. કોઈને માર્યા પાટું પાની ભોગળને ભડાકે. જાદવ કેરા મારથી બહુ જોડીએ ચાલ્યા જાય. કોઈને રણમાં રોળિયા, કોઈની થરથર ધ્રુજે કાય. પરિધ ત્રિશૂળ તબુર ફરસી, હસ્તનાળ છૂટે સરરાટ. ગડગડાટ ગોળા પડે થાય બહુ ખડખડાટ. અસ્થિ ચર્મને માંસની બે પાડ બંધાઈ ગઈ. સાગર શું સંગમ મળ્યો એમ રક્ત જ કેરી સરિતા વહી. પાંડુ રોગને હૈયે હોળી ભગદર કેવી જાત. હરસનાળુને પાઠું કહીએ કરુણ તુલ્ય સેના પાત. રોગ તણો માર બહુ દેખી જાદવ નાસી જાય. રાગના વરસાદથી કોઈથી ઊભું ન રહેવાય. રોગના વરસાદથી ચડી હરીને રીસ. તાવની ટોળી બાંધીને છેદવા માંડ્યા શીશ. તાવ વાળી બોલ્યો રહેવાને આપો ઠામ. તમે અમને પેદા કરીને ક્યાં મારો ભગવાન? પાપી તમે મૃત્યુલોકના માનવીને લ્યો પ્રાણ. તાવ કહે કથા સાંભળે હરિ હરે કેરું જ્ઞાન. મહારાજ ત્યાં અમે નહીં જઈએ, સાંભળો અક્ષરણા શરણ. ચૈતર માસમાં સાંભળે જે કોઈ ઓખાહરણ, તેના સપનાતરમાં જાશો તો છેદી નાખીશ શીશ. તાવની વાણી સાંભળીને બોલ્યા શ્રી જગદીશ. ઓખાહરણ સાંભળે મન ભાવન કરીને જે, તેને પીડો તો મારી નાખું એમાં નહીં સંદેહ. તાવ કહે એક વાર સાંભળે તે વર્ષમાં ન જાઉં. બે વાર સાંભળે તેને દીઠેથી નાસી જાઉં. ત્રણ વાર જે સાંભળે અમારું તમારું જે જ્ઞાન, તેને જન્મ માહે નવ પીડું તમે સાંભળો ભગવાન. ઓખાહરણ જે સાંભળે તેનું ન લઈએ નામ. કોલ લઈને સચર્યા ગયા કૈલાસ ધામ. સુખદેવ કહે પરીક્ષિતને તમે સાંભળો હું કહું રાય. વળતા બાધા ભીડિયા કૈલાસ કેરી રાય. શસ્ત્ર એવા કહાડ્યા તેનો કોઈ ન પામે પાર. ઈશને જગદીશ વઢતા કોઈ ન પામે હાર. વજ્રાસ્ત્ર ત્યાં મેલ્યું પોતે શ્રી ત્રિપુરારી. ત્યાં મોહાસ્ત્ર મેલ્યું સામા રહી દેવ મુરારી. નાગાસ્ત્ર ત્યાં મેલ્યું સામા રહી ઉમિયા ઈશ.
ગરુડાસ્ત્ર ત્યાં મેલ્યું, પોતે શ્રી જગદીશ. પર્વતાસ્ત્ર ત્યાં મેલ્યું, સામા રહી શિવરાય. વાવાસ્ત્ર ત્યાં મેલ્યું, તેનું જોર કયું નવ જાય. સુદર્શન ત્યાં કહાડ્યું, ક્રોધ કરી જગદીશ. ત્યારે ત્રિશૂળને લઈ રહ્યા, પોતે ઉમિયા ઈશ. એકે લીધો પોઠિયોને એકે લીધો ગરુડ. ત્રિશૂળને સુદર્શન વળગ્યા, તે આવ્યા કળાજુડ. તેમાંથી અગ્નિ વરસે, બ્રહ્માંડ પ્રલય થાય. શેષનાગ સરકવા લાગ્યો, ભાર ન ખમે ધરાય. બ્રહ્માણી કહે છે બ્રહ્માજીને, તમે સાંભળો મારા નાથ. શિવને શામળિયો વઢે, નારદે કીધો ઉત્પાત. રાડ જઈને ચૂકવો, તેમાંથી થાય કલ્યાણ. હસે ચડીને બ્રહ્માજી આવ્યા, વિચારીને જ્ઞાન. કડવું 79મું. આ બેમાં કોને નિંદું તે, સાંભળો શિવ રણછોડજી. વિરોધને વેગળો મૂકીને, પૂરો ભગતના કોડજી. શંકર કહે છે કૃષ્ણને, તમે ક્યારે આવ્યા ભગવાનજી? હરિહર બે કોટે વળગ્યા, દીધું જાજુ માનજી. શિવ કૃષ્ણ તાળી મારી, લાવ્યાનો વિવેકજી. વઢનારા તો કોઈ હશે પણ, આપણે એકના એકજી. કૃષ્ણે ચક્રને પાછું લીધું, શિવે લીધું ત્રિશૂળજી. બ્રહ્માએ આવી સમાધાન કીધું, થયું પૃથ્વીમાં શુભજી. શિવે લઈને પાસે તેડ્યો, શોણિતપુરનો નાથજી. અલ્યા તુજને ભુજ આપ્યા માટે, વઢવા આવ્યો મુજ સાથજી. વળી હોશ હોય તો યુદ્ધ કરો, શામળિયાની સાથજી. મદ મત્સર અહંકારથી, તે જોયા હજાર હાથજી. બાણાસુર કહે હવે, વઢું તો છેદે મારું શીશજી. બાણાસુર શરણે ચાલ્યો, સાંભળો ઉમિયા ઈશજી. મેં ખોયા હાથ હજારને, હવે શિર છેદાવું. તેના કરતાં જાન તેડાવું, પછી કન્યા પરણાવું રે. કડવું 80મું. હરિહર બ્રહ્મા ત્રણી મળ્યા, દુઃખ ભાગ્યા રે. ત્યાં દાનવનું શું જોર, મળ્યા મન માન્યા રે. બ્રહ્મા વિષ્ણુ શિવ ત્રણ એક છે, દુઃખ ભાંગ્યા રે. તેમાં તે શિવ વઢવાડ, મળ્યા મન માન્યા રે. શિવે બાણ કૃષ્ણને નમાવ્યો દુઃખ, શરીરે કૃષ્ણે ફેરવ્યા હાથ, મળ્યા મન માન્યા રે. કાપ્યા હાથની પીડા મટી દુઃખ, જ્યારે પ્રસન્ન થયા જગુનાથ, મળ્યા મન માન્યા રે. હવે ગરુડને દ્વારકા મોકલો, દુઃખ તેડાવો સઘળો પરિવાર, મળ્યા મન માન્યા રે. 16 સહસ્ત્ર 108 પટરાણીઓ, દુઃખ તેડાવો જાદવની નાર, મળ્યા મન માન્યા રે. તેડી 56 કોટીને દુઃખ વળી તેડો સહુ પરિવાર, મળ્યા મન માન્યા રે. તે ગરુડ ઉપર સહુએ ચડ્યા દુઃખ, ત્યારે ગરુડની પાંખ ભરાય, મળ્યા મન માન્યા રે. તેડી શોણિતપુરમાં આવ્યા દુઃખ, આવી જાદવની સર્વે નાર, મળ્યા મન માન્યા રે. જાની વાસા આપ્યા મન માનતા, મન માનતા, દુઃખ તેમાં ઉતર્યા 56 કરોડ, મળ્યા મન માન્યા રે. કડવું 81મું. પાર્વતીને પિયરના નોતરડા રે, બેસવા તો રૂડા લાવજો પાથરણા રે. તેડાઓને ઉંદિયા ચડ અસ્તાચળ રે, તેડાઓને વિંધ્યાચળ પીનાચળ રે. વરરાયને નાવડ વેળા થાય રે, વરરાયને પીઠી ત્યાં ચોળાય રે. કડવું 82મું. કૃષ્ણ કેરી તરુણી નિંદ્રા નવ પોઢશો રે, અનિરુદ્ધને સિંચારો રૂક્ષ્મણી જાગું રે. બળભદ્ર કેરી તરુણી નિંદ્રા નવ પોઢશો રે, અનિરુદ્ધને તે લઈ સિંચારો રેવતી જાગવું રે. વાસુદેવ કેરી તરુણી નિંદ્રા નવ પોઢશો રે, અનિરુદ્ધને તે લઈ સિંચારો રેવતી જાગું રે. વાસુદેવ કેરી તરુણી નિંદ્રા નવ પોઢશો રે, અનિરુદ્ધને લઈ સિંચારો રૂકમણી જાગું રે. મહાદેવ કેરી તરુણી નિંદ્રા નવ પોઢશો રે, ઓખાબાઈને તેલ સિંચારો પાર્વતી જાગું રે. ગણપતિ કેરી તરુણી નિંદ્રા નવ પોઢશો રે, ઓખાબાઈને તેલ સિંચારો શુદ્ધ બુદ્ધ જાગું રે. બાણાસુર કેરી તરુણી નિંદ્રા નવ પોઢશો રે, ઓખાબાઈને તેલ સિંચારો બાણામતી જાગું રે. કૌભાંડ કેરી તરુણી નિંદ્રા નવ પોઢશો રે, ઓખાબાઈને તેલ સિંચારો રૂપવતી જાગું રે. બોલો ગજાનંદ મહારાજ કી જય. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.